નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે CCCની પરીક્ષાની અંદર પૂછાતા એક પ્રશ્ન વિશેની ચર્ચા કરવાની છે. તો દરેક યુનિવર્સિટીની પ્રેક્ટિકલ પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાતો હોય છે, એવું જ નહીં ફરજિયાત પૂછાતું જ હોય છે, પરંતુ આવું પૂછાતું હોય છે. તો એ પ્રશ્નનું આપણે સોલ્યુશન કરીએ. તમને પહેલાં તો પ્રશ્ન કઈ રીતે આપેલો છે? તો પ્રશ્ન તમને આ રીતે પૂછવામાં આવ્યો હશે કે તમારા પીસીની અંદર આપેલ ડ્રાઈવમાં કેટલા ભાગમાં વિભાજિત છે અને તેના વિશેની માહિતી આપો. એટલે કે તમને જે પીસી આપ્યું હશે એ પીસીની અંદર જે ડ્રાઈવ હશે એના કુલ કેટલા પાર્ટીશન કરેલા છે અને એના નામ શું છે અને તેની અંદર કેટલો સ્ટોરેજ છે અને કેટલું ભરાયેલું છે તે વિશેની આપણે માહિતી આપવાની હોય છે. તો આ માટે સૌપ્રથમ તમારે તો આ માહિતી વર્ડ પેડની અંદર લખવાની હોય છે. તો આપણે અહીંયા પ્રશ્નના નીચે જ લખી દઈશું તેનો જવાબ. તો સૌપ્રથમ તમારે પહેલાં તો શું કરવાનું રહેશે કે જો તમને ડેસ્કટોપ પર ધીસ પીસી અથવા તો my computer એ પ્રકારે શોર્ટકટ આપેલું હોય તો, અને જો શોર્ટકટ ના આપેલું હોય તો તમારે સર્ચની અંદર જઈ અને શોધવાનું રહેશે. હવે મારે વિન્ડો 10 છે એટલા માટે મારે અહીંયા ધીસ પીસી લખેલું છે, પરંતુ પરીક્ષાની અંદર વિન્ડો 10 નહીં હોતું, એની અંદર આપણને વિન્ડો 8 અથવા તો વિન્ડો 7 જોવા મળતું હોય છે. તો એની અંદર ધીસ પીસીની જગ્યાએ તમને my computer લખેલું હશે, તો તે તમારે ઓપન કરી દેવાનું રહેશે. જો તમને શોર્ટકટ આપ્યું હોય તો અહીંયાથી ઓપન કરી શકો, શોર્ટકટ ના આપ્યું હોય તો અહીંયા તમને સ્ટાર્ટ બાર આપ્યું એની અંદર જઈ અને પણ તમે તેને ઓપન કરી શકો. એટલે આ રીતે ધીસ પીસી અથવા તો my computer open થશે, જેની અંદર અહીંયા તમને ફોલ્ડર આપેલા છે. અહીંયા નીચેની તરફ તમને ડ્રાઈવર્સ એન્ડ ડ્રાઈવ્સ આપેલા છે, એટલે કે કયા કયા ડ્રાઈવર અહીંયા છે અને કયા કયા ડ્રાઈવ આપણે પાર્ટીશન કરેલું છે તે આપેલું છે, અને અહીંયા નેટવર્ક આપેલું છે. આપણે ફક્ત અહીંયા ડ્રાઈવની જ વાત કરવાની છે, બીજી કોઈ વાત કરવાની નથી. તો અહીંયા ડ્રાઈવની અંદર અમુક ટાઈમ તમને આપ્યું ને એની જગ્યાએ અહીંયા જો ફોલ્ડર આપ્યું એના આગળ એક એરો આપેલું છે, ડ્રાઈવ્સ આપ્યું એના આગળ પણ એક એરો આપ્યો છે, નેટવર્ક લોકેશન આપ્યું ને એના આગળ એક એરો આપેલું છે. તો એના પર તમે ક્લિક કરશો ને તો આ રીતે હાઈડ થઈ જશે. તો આ રીતે પણ તમને આપેલું હોય તો આ રીતે આપેલું હોય તો અહીંયા એરો આપીને એના પર તમે ક્લિક કરશો ને એટલે એ તમને વિઝિબલ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે મારી ડ્રાઈવની અંદર ટોટલ મેં 3 પાર્ટીશન એટલે કે 3 ભાગ કરેલા છે. પહેલું છે ને એ જે પ્રોગ્રામ્સ માટે વિન્ડો સી, અને બીજા બે છે ને એની અંદર મેં મારી રીતે નામ આપેલા છે. ઈ અને એફની અંદર એકની અંદર મેં એજ્યુકેશન નામ આપેલું છે અને એકની અંદર બ્લોગિંગ. એ મારી સરળતા ખાતર મેં નામ આપેલા છે, પરંતુ તમારે અહીંયા એવી રીતે નામ નહીં હોય, તમારે તો ડ્રાઈવ ઈ ને ડ્રાઈવ એફ ને ડ્રાઈવ જી ને એ રીતે જ નામ હશે, જે તમારે જેટલા પાર્ટીશન હોય એ પ્રમાણે સીથી સ્ટાર્ટ થઈ અને આપેલા હશે. અને અહીંયા તમને આપ્યું ને ડીવીડી ડી ડ્રાઈવ વાળું, એ આપણે ડીવીડી એડ કરીએ ને એના માટેનું છે, એ આપણા કોમ્પ્યુટરનું પાર્ટીશન નથી. તો અહીંયા મારા કોમ્પ્યુટરની વાત કરું તો ટોટલ 3 ભાગ કરેલા છે, એટલે કે મારી ડ્રાઈવ 3 ભાગની અંદર વિભાજિત છે. તો મારા પ્રશ્નનો જવાબ અહીંયાથી લખવાનો હોય તો તમને આપ્યું પીસીની અંદર આપેલ ડ્રાઈવમાં કેટલા ભાગ છે, તો કુલ કેટલા ભાગ? 3. તો અહીંયાથી તમારે લખવાનું રહેશે, અંગ્રેજીમાં લખવું હોય તો અંગ્રેજી અને ગુજરાતીમાં લખવું હોય તો ગુજરાતીની અંદર કુલ 3 ભાગમાં વિભાજિત, બરાબર? કુલ કેટલા ભાગમાં વિભાજિત છે? તો ત્રણ ભાગની અંદર વિભાજિત. હવે તમે એના વિશેની માહિતી આપવાની છે. તો એના વિશેની માહિતી આપવા માટે આ આપણે ત્રણ ડ્રાઈવ રહી, એ ત્રણ ડ્રાઈવની અંદર કુલ કેટલું સ્ટોરેજ છે અને એની અંદરથી કેટલું ભરાયેલું છે તે લખવાનું છે. અને એ તમને જો આ ડ્રાઈવ આપીને એના નીચે આપેલું છે કે અહીંયા આ જે સી ડ્રાઈવ, તો કુલ કેટલાની? તો 200 જીબીની. એની અંદરથી કેટલું ફ્રી છે? તો 49.4 જીબી ફ્રી છે. તો આ ડેટા તમારે લખવાનું રહેશે. તો અહીંયા લખી દઈએ આપણે ડ્રાઈવ સી, બરાબર? એક ડ્રાઈવ માટે મેં લખી દીધું કે ડ્રાઈવ સી, તો કુલ કેટલું હતું? 200 જીબી અને ફ્રી કેટલું હતું? 49.4 જીબી. બીજી ડ્રાઈવ લખવા માટે તમારે શું કરવાનું? અહીંયાથી અને કોપી કરી લેવાનું. કોપી કરી અને નીચે આવીને આને આપણે પેસ્ટ કરી દઈશું બે વાર, એટલે અહીંયા થઈ જશે આપણી ઈ ડ્રાઈવ અને એફ ડ્રાઈવ. હવે એનો ડેટા લખી દઈશું. એની અંદર કેટલું છે? 364. તો કુલ અહીંયાથી એટલું જ ચેન્જ કરવાનું, 364 કુલ. એની અંદરથી કેટલો ફ્રી છે? 73.9. હવે એફ ડ્રાઈવની વાત કરીએ તો એફની અંદર કુલ 364, એની અંદરથી કેટલો ફ્રી ડેટા છે? તો 56.5. તો આ રીતે તમારે તમારા કોમ્પ્યુટરની અંદર કુલ કેટલા પાર્ટેશન કરેલા છે તે લખવાનું છે અને એ પાર્ટેશનની અંદર કુલ કેટલું સ્ટોરેજ છે અને એની અંદરથી કુલ કેટલું ફ્રી છે તે લખવાનું રહેશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.